રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ખાનગી મેડિકલને લઈને વિવાદ થયો છે. છેલ્લા પાંચ વર્ષથી ટેન્ડરિંગ વગર જ ધમધમી રહ્યો છે ખાનગી મેડિકલ સ્ટોર. ભાજપ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી વલ્લભ કથિરિયાના ભાઈનું છે મેડિકલ સ્ટોર. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ મેડિકલ સ્ટોરને બંધ કરવાની તાકીદ કરી છે. સરકારી હોસ્પિટલમાં જ ખાનગી મેડિકલ બનાવવામાં આવતા અનેક સવાલો ઉભા થયા છે. હોસ્પિટલમાં ઘણી વખત દવાઓનો અભાવ આવે છે સામે. ખાનગી મેડિકલ સ્ટોર પરથી મોંઘીદાટ દવાઓ લેતા દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં છેલ્લા પાંચ વર્ષ કરતા વધારે સમયથી જે આ મેડિકલ છે તે ધમધમી રહ્યું છે. સિવિલ હોસ્પિટલની અંદર જ આ ખાનગી મેડિકલ છે તે ધમધમી રહ્યું છે. જ્યારે તાજેતરમાં જ પ્રવક્તા મંત્રી છે ઋષિકેશ પટેલ, તેઓ પણ સિવિલ હોસ્પિટલની મુલાકાતે આવ્યા હતા અને સિવિલ હોસ્પિટલમાં જે મેડિકલ છે, ખાનગી મેડિકલ, તે બંધ કરવાની તાત્કાલિક વાત કરી હતી, પરંતુ કોઈ પણ પ્રકારના ટેન્ડરિંગ વગર આ મેડિકલ છે તે ધમધમી રહ્યું છે. આપણે જે કર્મચારીઓ છે, ભાઈ શું નામ છે તમારું? ભાઈ પ્રશાંતભાઈ, તમે અહીંયા શું નોકરી કરો છો?
પ્રશાંત. જોબ કરું.
કેટલા સમયથી આ મેડિકલ ચાલુ છે?
હવે એ તો આઈડિયલી તો નથી ખ્યાલ, પણ હું દસક વર્ષ ત્યાં જોબ કરું છું.
તમે દસ વર્ષથી અહીંયા જ મેડિકલમાં જોબ કરો છો?
હા,
ટેન્ડરિંગ કે એવું કઈ થયું છે આ મેડિકલનું?
તો એ તો સાહેબને આપણે
કોણ છે માલિક, કોણ છે?
છગનભાઈ.
છગનભાઈ. જે પ્રમાણે કર્મચારીઓ છે છેલ્લા દસ વર્ષ કરતા વધારે સમયથી કામ કરી રહ્યા છે, પરંતુ ટેન્ડરિંગ વગર આજે મેડિકલ છે તે ધમધમી રહ્યું છે. સિવિલ Hospital છે, હું જે દ્રશ્યો બતાવવા માંગીશ આપને, સિવિલ Hospital છે, સરકારી સિવિલ Hospital છે આ, અને ત્યાં જ આ પ્રકારનું જે આ મેડિકલ છે તે ધમધમી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી આ પ્રકારનું મેડિકલ છે તે ખાનગી મેડિકલ છે તે ધમધમી રહ્યું છે. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની જે સારવાર હોય છે તે નિઃશુલ્ક થતી હોય છે, પરંતુ અહીંયા જે આ મેડિકલ છે, સુવિધા સાર્વજનિક મેડિકલ છે, ત્યાં જે દવાઓ મળે છે, ખાનગી મેડિકલ છે, પૈસા લઈને દવા. શું નામ છે ભાઈ તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, દવા લેવા આવ્યા છો તમે?
હા,
કેટલા સમયથી તમે અહીંયા સિવિલ હોસ્પિટલમાં આવો છો?
દસ બાર દિવસ થયા.
દવા તમારે પૈસા દઈને લેવી પડે છે?
ના, દવા નથી લીધી.
નહીં, અહીંયા જે મેડિકલ છે એમાં તો પૈસા દેવા પડતા.
હા હા.
જે પ્રમાણે દર્દીઓ છે, આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે સિવિલ હોસ્પિટલમાંથી જે દવાઓ લખી દેતા હોય છે અને આ દવાઓ લખી દીધા બાદ દર્દીઓ છે તે આ ફાઇલ લઈને અહીંયા દવા લેવા માટે આવતા હોય છે. શું નામ છે દાદા તમારું?
નરેન્દ્રભાઈ.
નરેન્દ્રભાઈ, શું દવા લેવા આવ્યા છો?
હા.
સિવિલ હોસ્પિટલમાંથી લખી દીધી દવા?
એટલે દવા લખી દીધી છે, એક નથી ત્યાં.
એક દવા નથી અહીંયા,
હા, બાકી બધી મળી.
અહીં હવે પ્રાઇવેટમાંથી લેશો?
હા.
જે પ્રમાણે દર્દીઓ છે તે પ્રાઇવેટમાંથી દવા લેવા મજબૂર થયા છે, પરંતુ જે સિવિલ Hospital છે ત્યાં આ પ્રકારની દવા છે ત્યાં નથી હોતી અને જેના જ કારણે તેમને ખાનગી મેડિકલ છે ત્યાંથી દવા લેવી પડે છે. સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં જ આ મેડિકલ સ્ટોર છે, ભાજપના નેતાનું મેડિકલ સ્ટોર છે તે ધમધમી રહ્યું છે, ત્યારે સિવિલ તંત્ર ઉપર પણ ગંભીર સવાલો હાલ ઉભા થઈ રહ્યા છે. કેમેરામેન નિશ્ચિત સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.
રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ખાનગી મેડિકલને લઈને વિવાદ ઉભો થયો છે. છેલ્લા પાંચ વર્ષથી ટેન્ડરિંગ વગર જ ધમધમી રહ્યો છે ખાનગી મેડિકલ સ્ટોર. ભાજપ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી વલ્લભ કથિરિયાના ભાઈનો છે આ મેડિકલ સ્ટોર. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ મેડિકલ સ્ટોરને બંધ કરવાની તાકીદ કરી છે.